I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય નવ, કડી સત્યાવીસથી એકત્રીસ. ઈસુ ત્યાંથી જતા હતા એટલે બે આંધળા માણસો તેમની પૂઠે પૂઠે ચાલી બૂમો પાડવા લાગ્યા, હે દાવીદ પુત્ર, અમારા ઉપર દયા કરો. ઈસુ ઘરમાં ગયા એટલે એ બે માણસો પણ તેમની પાસે આવ્યા. ઈસુએ તેમને પૂછ્યું, હું આ કરી શકીશ એવું તમે માનો છો? તેમણે કહ્યું, હા પ્રભુ. પછી ઈસુએ તેમની આંખે હાથ અડાડીને કહ્યું, તમારી શ્રદ્ધા ફળો. એટલે તેઓ ફરી દેખતા થયા. પણ ઈસુએ તેમને સખત ચેતવણી આપી હતી, જોજો કોઈને ખબર ના પડે. તેમ છતાં તેમણે બહાર જઈને આખા દેશમાં ચોમેર તેમની કીર્તિ ફેલાવી દીધી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય વાલા મિત્રો, આજે મહિનાનો પ્રથમ શુક્રવાર અને પ્રથમ શુક્રવારે આપણે યાદ કરીએ છીએ દિવ્ય દયાને. લોકો સલૂનમાં જાય છે અને ઘરે પણ બપોરના ત્રણ વાગે દિવ્યદયાની ભક્તિ પણ કરે છે. યસ, ચોક્કસ આ બધું ખરું. માતા ધર્મસભા આજે આપણને શાસ્ત્રપાઠ આપે છે. જ્યારે માથીનો શુભ સંદેશ નવમો અધ્યાય કલમ અઢારથી તેત્રીસ વાંચીએ ત્યારે ખબર પડે ત્યાં એક જ વિષય આવે છે, શ્રદ્ધાનો વિજય થાય છે. ઘણા ચહેરાઓ નવા આવે છે આપણને આપણને એ યાદ કરવા માટે કે પ્રભુ આપણને સાજાપણું આપે છે. પ્રથમ વાત કરીએ તો પેલે રક્તસ્રાવથી પીડાતી સ્ત્રીને પ્રભુ સાજાપણું આપે છે. એમને જબ્બાના કોરને અડે છે અને એને સાજાપણું મળે છે. પેલા અમરલાલ દીકરી મરી ગઈ છે, પ્રભુ રસ્તામાં જાય છે ત્યારે ખબર પડે છે કે ભાઈ દીકરી મરી ગઈ છે. નાચ ગાનના શબ્દો એમના કાને પડે છે, વાજાવાળાના શબ્દો એમના કાને પડે છે. અને જ્યારે રસ્તામાં જાય છે ત્યારે બે આંધળા માણસો એમને વચ્ચે મળે છે. ત્યારે વચ્ચે મળે છે ને ત્યારે એ લોકો પુકારી ઉઠે છે, હે દાવીદ પુત્ર, અમારા ઉપર દયા કરો. ત્યારે ઈસુ તેના તરફ વળે છે અને તમને કહે છે, તમારી શી ઈચ્છા છે? કે છે એમને દ્રષ્ટિદાન આપો. ત્યારે પ્રભુ એમના એમના આંખનો સ્પર્શ કરીને એમને દ્રષ્ટિદાન આપે છે. અને પ્રભુ કહે છે, કોઈને કહેશો નહીં, પણ આ તો પોતાના ઉત્સાહમાં આવીને, આનંદમાં આવીને પોતાના જે મળ્યું છે, જે સાજાપણું મળ્યું છે, જે વ્યક્તિ આપ્યું છે એ વ્યક્તિની કીર્તિ ચારેકોર ફેલાવી દે છે. અમારા વાલાઓ, આપણે અહીંયા આ કામ કરતા નથી. આપણને મળ્યું છે, જે રિસીવ કરીએ છીએ, જેમ પ્રાપ્ત કરીએ છીએ, પછી આપણે ત્યાં ત્યાં બેસી જઈએ છીએ. પણ ના, આપણે શું કરવાનું છે? આપણે પણ આ બંને આંધળાની માણસની જેમ આપણે પણ ઈશ્વરનો મહિમા વધારવાનો છે. ઈશ્વરની કીર્તિ ચારે કોર ફેલાવવાની છે. જે લોકો નથી જાણતા, આપણે એમને પણ એ લોકોને ઈસુની જાણ કરવાની છે. ઈસુને દરેકને કહેવાનું છે કે ઈસુ આપણને સાજાપણું આપી શકે છે. આમીન.